યા તારી જાતનો વાંઢો મારું. આય હેઠો ઉતર તો. અલે હેઠો ઉતર તો વાંઢા.
ભાઈ, તું મને વાંધો નહીં કેતો હો.
આ પણ હેઠો ઉતર એટલે ઉપર આવી તો ત્રણ ગણો મારીશ હો. હેઠો ઉતર. મારા દીકરા પાણા જોઈને મારતા ને એમને માટા ધૈડ ઉડાડવા માંડો છો. હમણાં મારું આ માથું ફોડ નાખે.
તો આમ ઘા કરતો હતો.
આમની દીકરીનો ક્યાં થાય ઉતરને. આ વાંઢાને આડા લખણ બે આવે ગમે એમ કે ઘા કરવાનું.
એ ભાઈ, વાંધો કેમાં ને?
પાણા કેમ ઘા કરે? પાણા કેમ ઘા કરે? હે, હું આમ નહીં માને અને વાંઢો નથી કહેતો એટલે વાંઢા ને વાંઢો ન કે શું કહું? તું પરણેલો છો? હે બોલ તો, નો હાર લાગે?
મને નો સારું લાગે વાંધો, નો જ લાગે.
લે હવે હારું લાગ્યું?
નો.
વાંઢો મારો વાંઢો બોલીશ કોઈ દી? હામો મારી નાખીશ ઠાર જો કોઈ મારે હામો બોલ્યો તો.
એ પકલા, એ પકલા, આમ બારો નીકળ. હા, પણ બારો નીકળ. પણ આમ કસરત ન કરતો તો હલવાય જાને.
હું કસરત નહોતો કરતો,
તો હું કરતો?
ઓલો કાનો
કાનો શીખવાડીને ગયો તો
શીખવાડી નહીં મને કહે વાંધો, એટલે મેં વાંધો કહેવાને આમ કે હાલ્યો આવતો હતો. મેં આમ આમ ગોફણ કરી ને કઈ કે પડખેથી જો અમને રહી ગયું નથી, તું માથું ફાડી નાખે છે. પછી આ કે ઉતારી આમાં હલવાડી મારીને વીએ ગયો.
કાને હલવાડ્યો?
હા,
આવું પોહાય ભલા માણા? કેસ કરાય કાના માથે.
હે કેસ
હા, કેસ કરાય. હા, કેસ ઠોકી દેવાય.
નો કેસ ઠોકશું અને કઈક પાછો ભેગો થશે તો તમારે ડોકું જ નાખ્યું છે. હવે આ કે તો ટાયરમાં હલવડ દીધો હોય તો
પોલીસ જામીન લઈ લે ને પછી એની કાંઈ ન થાય.
કાંઈક એવું કાંઈક એવો આઈડિયો કંઈક કાઢો.
તો બીજો આઈડિયા તો છે ને, અને આમ પ્લાનથી આમ કળથી કામ લેવું પડે.
હા, એવું કે કલથી જ લો, બાકી બળ કરવાનું આપણામાં છે જ નહીં.
જો તને કાનમાં કહું, બરાબર?
હા, હાલો, હા હા, કામ તો થઈ જશે ને.
હાલ ચાલ, થઈ જ જાય
આ કામ મને ત્રીજી વાર માર્યો.
કામ થાય છે. આપણે ક્યાં મફત કરાવવું?
હા,
પૈસા દેવી એટલે તારે બધા માણસો કામ કરે.
હાલો.
તો આવી ગયું.
હા ચાલો ને.
અહીંયા છે. એ ચંપા, તારે આ ભાઈનું એક કામ કરવાનું છે.
હા બોલો ને. અરે કામ ના હોય, હું દાડી અત્યારે નહીં આવું, મારે ઘણું કામ છે અત્યારે.
દાડીની વાત નથી,
આમ જો બેન, તું એ મારું કામ કરી લે, તું કે ને તને પૈસા હોતે લાવી.
હા
તને આમ તો દાડી કરતા વધારે પૈસા આપશે.
શું કામ છે બોલો ને.
એક ભાઈ રો ને, તમે કઈ દો ને.
હા
એક ભાઈ છે ને આને હેરાન કરે છે ને આને ત્રણ વાર માર્યો.
હા, ત્રણ વાર માર્યો આને?
હા,
એક
કોણ છે?
ઈ છે ગામનો લુખો,
ઓલો કાનો, ઓલો કાનો તણે પણ
પણ એ આ ન ઓળખે ને.
આપણે
અમારા ગામનો એક કાનો છે લુખો, એ આને મારે છે, બરાબર?
હા બોલો ને. હા,
હવે તારે એક નાટક કરવાનું છે.
કયું નાટક?
આમ ન્યાયના ઘરે જવાનું બધાને એમ લાગવું પડે કે આના કાનાના લગ્ન આની હારે થયેલા છે ને આ કાનાની વહુ જ છે.
કઈ કોઈની વહુ ન બનવું.
અરે વહુ બનવાનું નથી, ખાલી નાટક કરવાનું છે. તું નાટકમાં ભાગ લેતી જ નહીં પેલા.
હા
સમજો. એ બેન, તારા પગ પકડો, સમજો. તું એક આટલું મારું કામ કરી દે, જ્યારે ભેગો થઈ તાર મારે આજ કે તો ટાયરમાં નહીં દીધો.
ઊભો થા પકા, ઊભો થા,
ઊભો થાવ ભાઈ, આમ પગમાં પડી ના સારા લાગો તમે, ખરેખર દુઃખમાં લાગો છો.
કરી દે કરી દે.
ઓ
હું છે ને તમારી મદદ જરૂર કરીશ,
આ તો આપણે આમ જો, અમે છે ને એનું ઘર વચ્ચે દેખાડી જઈશું કે જો ઓલું ઘર
હા હા, બધાને એમ થવું પડે કે આ એની વહુ જ છે આવી એ રીતે.
હું તમારી મદદ જરૂર કરીશ.
બસ તમ તારે આમ જો પૈસા તને આપશે.
પૈસાની કોઈ જરૂર નથી, ખરેખર એને દુઃખ છે, હું એને દુઃખ દૂર કરી દઈશ.
હા તો અત્યારે જવું છે ને?
બહુ દુઃખ મોટું. હે ભગવાન. હાલે
હાલ તો હાલ.
વાંધો નહીં, હાલો.
હાલે, હા આયા આયા આપણા તમે તો રસ્તા ભૂલી જાઓ.
સમજો, એવું નાટક કરજે ને તો ખબર ન પડવું પડે. જો ઓલો રહ્યો ને ઈ ઈ છોકરાનો બાપો છે.
હા
નામ છે ભોપો.
ભોપો.
હા, ભોપા દાદા.
એટલે તારે જઈને પૂછવાનું, ભોપા દાદા આમ ન ઓળખતી હોય એમ પૂછવાનું, ભોપા દાદાનું ઘર ક્યાં? એટલે કે છે હું જ ભોપા દાદા. એટલે તારે કહેવાનું હાલો તમારા ઘરે, અને પછી પછી
હમ
ઘરે ઘરે જાય પછી તું નાટક કર લે, એવું કર એવું કરી લે કે હવે માર કરે આમ હારું હારું થઈ જવું પડે.
ન્યા જઈને બધો ચોક કરવાનો. હો, સમજી ગઈ ને?
હા.
જો જા
જો સામે જા. હવે હવે મેં હાર્યા નથી આવતા, બરાબર? તું એકલી જા એમ તો.
એ દાદા, ભોપા દાદાનું ઘર કયું છે?
હા બોપા દાદા, હું પહોંચે છે, બોલો શું કામ છે?
કાનો તમારો દીકરો ને?
હા, એ મારો દીકરો જ છે કાનો. શું કામ હતું?
એ મારે કાનાનું જ કામ છે, હું કાનાને જ કહીશ.
હાલો ઘરે.
કાનાનું શું કામ હશે? કાના એ કઈક નક્કી નવા ઉતળા કર્યા હોય એવું લાગે છે. મારો દીકરો કોઈ દી આમ તો હખત લેવા દીધું નહીં. મહિને ને બે મહિને આવા નવા કઈક લોસા હોય જ તે. હું હશે કોને ખબર? તો કાના પાસે જાવ તે ખબર પડે. કાના,
શું છે બાપુજી?
આ કઈક મહેમાન આવ્યા છે.
ઠીક, આવો મહેમાન. હારો.
હું કાનાની વહુ છું.
હે, પણ મારે એક જ દીકરો છે, પણ એના વહુ તો આ છે.
હા તો હું એની જ વહુ છું. અમે ત્રણ વર્ષથી પ્રેમમાં હતા અને એક મહિનો થઈ ગયો મારા લગ્નને.
હવે ખોટું હું કામ બોલે?
એ બા, આ હું છે બધું પૂછો તો. તું આને ઓળખાસ? હું નથી ઓળખતી. તો પછી આના હારે તે કેદી લગન કર્યા? કાં આટલું બધું ખોટું બોલે?
બા, મને ખબર નથી, મેં લગ્ન કર્યા નથી કોના આના સિવાય.
બેન, તમારે કંઈક ભૂલ થતી હશે.
મારા આની જારે લગ્ન થઈ ગયા છે.
આ હું કે છે?
એ તને મારા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ પણ આ જોવો તો કેટલું બોલે છે. આમ જો તું રોમા બટા, તું રોમા, તું રોમા.
અલ્યા કન્યા, આટલું બોલજો નકર બોતો ભાઈ નાખી.
એ તમે સાંભળો બટા, તું હજી નાની કહેવાય, સાચું બોલ, તે આની હારે લગ્ન કર્યા તા?
પણ
માજી, મેં આની જારે લગ્ન કર્યા છે.
પણ ક્યાં લગ્ન કર્યા તા?
અમે બે મંદિરમાં લગ્ન કર્યા છે. એક મહિનો થઈ ગયો મારા લગ્નને.
આ હું કે છે વાંદરી બધુંય?
હવે તું હું ભેગો થાણી રોવે છે, ખોટી ની છે.
આટલું બધું ખોટું કોઈ છોકરી ન બોલે. હવે
તે તમને નાને મોટો કર્યો, વિશ્વાસ નથી આવતો માર માથે? અને તમે હું કેવું ખોટું બોલો છો, કોકના ઘર ભંગવશો.
ઘર તો તમે મારું ભંગાવો છો.
ભાંગ્યો તમારું ઘર. આ જો,
આને લઈ લીધું તો મારા હું કામ લગ્ન કર્યા? સમજાવો આને.
મારે કોઈ નથી લેવી તારી સિવાય. તું આ એક સોય મારે બરોબર છે.
એટલે આ કન્યા એક હોય ને એ કરતા બાર ને હાલો હાંસવા હારા, તને એક ને હાંસવો મોંઘો પડે.
પણ બાપુજી, એવું કાંઈ છે જ નહીં. આ કે એવું મારા મનમાંય નથી.
એવું જ હોય ત્યારે જ કે ને, એમનેમ કે કોઈ ખોટું બોલે?
તાઈ એમ ન
એમનેમ ઠેઠ વાડીએ પહોંચી ગઈ ઈ.
એ વાડી હોત ને આપડી એને જોઈ લીધી. હું બળદ ને સારો નાખતો ને ન્યા આવ્યા, એ કે હું તો કાના ઓળખું છું ને એનું કામ છે.
હવે હું એને નથી ઓળખતો, એનું નામ શું છે મને નથી ખબર.
તો તમારું નામ કેમ આવડે?
તો તારું નામ એમ કે તારું?
એ મને થોડી ખબર હોય.
ખોટું બોલે છે, જો તો હળા હળ ખોટું બોલે છે. કેટલું કલયુગ આવી ગયું છે હવે તો.
એ બેન, હું તમારા પગમાં પડું, અમારા ઘરમાં હું કામ હોળી હળગાવો છો?
આ બેન મને ન કયો, પેલા તો ચંપા ચંપા કહેતા હતા, હવે બેન કયો છો.
કાંઈ હું બોલ્યો નથી. સંપા સંપાય.
આ શું બોલે છે?
એટલે આ કન્યા, હવે તો મારી સોટલી ફીતો થાય છો. તું કઈ ખાસું બોલી જા.
એટલે બાપુ, હું બોલ્યો જ નથી.
બાપુ, હવે મારે રહેવું જ નથી અહીંયા.
પણ તું હું કામ વઈ જા? તું તો અહીંયા રે.
નથી રહેવું મારે, આને રાખજો.
મારે પણ એને ઓળખ્યા વગર કેમ રાખવી?
એ બેન, તમને હું છે ને ભાડાના કંઈક બે ત્રણ હજાર રૂપિયા આપી દઉં, બાપા જાવ ને.
હવે તો છે ને આખા ઘરને હલવાડી દઈશું. મને આ ઘરમાં ભાગ જોશે, નહીં તો આખા ઘરમાં ઉપર કેસ કરીશું.
એટલે કાન્યા જે તો સમજો મારા મારા ઘર માથે કાલે ઢીલી બેહારી છે.
પણ મને હું છે હવે જો ને આ બાપુ કેમ આડી નહીં
આ બધું તારું છે.
મારો હજે મારો એને કરવાની આબરૂની દઈ નાખી.
અરે હા, આ અમારી ધોળામાં ધૂળ નાખી છે.
મેં ક્યાંય નથી નાખી,
બસ જોયું ને તમે, હું આ બધું ઢળી ઢળી થાકી ગઈ. સાચી વાત છે બેટા, તું તમતાર ધાયણા રાખ.
પણ મેં કઈ કર્યું જ નથી.
તમે છો વાંધા માથર ન કરનારા.
હે ભોપા દાદા, ઓલી બાઈ કોણ કે હામી મને રોકી રોકી ઈ કે બોલામને બધાય કેસ કરીને કે હલવાર દઉં.
હા, ઈ પણ આ કાન્યાનું નામ લઈને આવી, ઈ કે હું કાન્યાની વહુ છું.
હા તે હોય કે છે દસ લાખનો.
જો.
અરે મેં બહુ માર્યો પણ ઈ કે ના મારે કાંઈ નથી.
ઈ જો કેસ કરશે ને આ નળિયા બળિયા વેચવાનો વારો આવશે. તમે જાઓ અને એને લાવો અને જે પૈસા પૈસા જે માગે ને પતાવો, જાઓ હો.
હા
ઘર મેળા પતી જાય ને તો આ વાત આમ ચોરે ચડાવી.
હા હા સગન તારી વાત.
હા,
હાલો તેમ હાવું હાલો બે હાલો ને પકડી લાવી પાછા. હાલો.
હલાલ પકા આપણે જાય ઘરે.
હા એ પકા ઉભો રે, મારું બેટું આ જો ને મને કાંઈ ખબર નથી ના શું થઈ ગયું મારે એને.
ઈ લાખનો સો તું ભલે તારું છૂટું થઈ જાય, અમારે હું
હાય પકા મને તું કઈ ગમે એમ કરી આઈડિયા કર માર ભઈલા ને મારી બઈ જાય છે ને જેલી થાય છે.
આને પોલીસ નો માર ખાવો પડશે, કઈક બતાવે આઈડિયા.
પોલીસ ને કઈ આના તો બરફની પાટ ઉપર ઉતરાવી ધોકે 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 મારો, મારે આવું કેવા.
આય ના ના એટલે એવું ન કહેતો, હું માર નો ખમી શકું.
એટલે એવું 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 ન કરાય, કઈક પતાય.
સગનલાલ માન મેળ આવે એમ છે,
હા પણ પતાય કઈક.
હજી થોડો બીવ રહ્યું. આ જો પોલીસ ને કઈ બરફની પાટ લીમડે બાંધો અને હમ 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 હમ.
આય
એટલે આપણે એવું ન કરાય, આપણા ગામ
આય બાપના હું માર નો ખમી શકું.
આપણા ગામનો છે ભોપાભાઈ, આજે આપણા સંબંધને એવું ન કરાય.
આય તારા પીછે પડું એમ તું મને કઈક એક આઈડિયા દે પકા, તું કે એમ હું કરું.
આઈડિયો નહીં ખબર છે ને મને તો કેટલી દાન મારેલો.
હા એ તો હાસુ,
હવે બતાય બેન આઈડિયા.
જો આઈડિયો બતાવું પણ હું કહું એમ કરતો
પણ તું કે એમ કરું ભાઈ.
તે મને માર્યો ને એટલે મને મારવા દે તો આમ તો બધું પતાઈ દઉં.
હા હા પણ મારે પણ મારે જેલમાં નથી જવું.
હા, ધોકો ક્યાં છે?
ધોકો નથી બાપા, એમના ઘા કરી લે ને.
લો હું ઘડીક વાળિયા લઉં, તમે ઘડીક જોવો.
પગલા પછી માફ હોય.
જીબડો કાઢ નાખું સગના, જીબડો કાઢ નાખું.
અલ્યા બસ બસ હવે બસ બસ, અલ્યા બસ બસ હવે.
એટલે
અલ્યા પકા રવા દે રવા દે, બાણી પડી જશે પકા, બાણી પડી જશે.
એટલે પણ પકા તે તો મારા કરતા ત્રણ ગણો મને માર્યો.
પણ એમાં એવું હતું, હું પહોંચી નો એકું ને એટલે મેં આવો આઈડિયો કર્યો હતો.
હે તે આવો કર્યો તો?
હા.
એટલે બારે.